DNTV, a leading local news channel of Vadodara.
સુત્રાપાડા શહેરમાં કારડીયા રાજપૂત સમાજનો 12મો સમૂહ લગ્નનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 16 જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય અખિલ ગુજરાત કારડીયા રાજપૂત સમાજના પ્રમુખ અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી જશાભાઈ બારડના હસ્તે કરવામાં આવ્યો હતો. તેમજ નવ દંપતીઓને આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા, જેમાં 16 નવયુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. સમૂહ લગ્ન પ્રત્યે જાગૃતતા અને કુરિવાજો દૂર કરવા તેમજ સમૂહ લગ્ન થકી સમાજના બિનજરૂરી ખર્ચો, સમય અને શક્તિનો વ્યર્થ થતો અટકે તે રીતે સમૂહ લગ્ન કાર્યક્રમમાં સુત્રાપાડા કારડીયા રાજપૂત સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. તેમજ કારડીયા રાજપૂત સમાજના વડીલો, યુવાનો બહોળી સંખ્યામાં આ સમૂહ લગ્ન ઉત્સવમાં જોડાયા હતા.
બોલીએ શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ કી.
આ જોડે ગણપતિ મહારાજની પ્રાર્થના કરજો. હે ગણપતિ ગજાનન મહારાજ, અમારા 12મા સમૂહ લગ્નની અંદર તમારું આહવાન કર્યું, પૂજા કરી છે, એનો તમે સ્વીકાર કરજો. તમારી પૂજાથી, તમારા દર્શનથી, તમારા હવનથી અમારા સમૂહ લગ્નની અંદર દરેક કાર્ય નિર્વિઘ્ન પાર કરજો. અમારા પરિવારજનોને ખૂબ જ્ઞાન આપજો, ભક્તિ આપજો, રીતિની સિદ્ધિ આપજો, યશ અને કીર્તિ પ્રાપ્તિ કરજો અને અમારા મનની મનોકામના બધા પરિવારની પૂરી કરજો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ
સર્વકાર્યેષુ સર્વદા.
નવગ્રહ ભગવાનોને મહારુદ્ર દેવને ચડાવી દેજો. ઓમ આદિત્યાવાય બ્રહ્મ દેવતા મહારુદ્ર.
1500 રૂપિયા શ્રી જયંતિભાઈ વરજાંગભાઈ કાછેલા તરફથી, 1111 રૂપિયા બારડ બચુભાઈ જસીભાઈ તરફથી, 551 રૂપિયા બારડ હરિભાઈ ઓગળભાઈ તરફથી.
સ્થાપન કોઈ ખોલવાના નથી, બાજુ નજીકમાં રાખો, ફેરો નજીક નજીકમાં ફરે એવી રીતે રાખો.
5111 રૂપિયા.
હરિ ઓમ સ્વસ્તિ નારાયણ સ્વાહા, સ્વસ્તિ નમો
વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તો અરિષ્ટનેમિ ધાતુ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ.
ભાઈ, જવતા હોમવા વાળા ભાઈ હાજર થઈ જાઓ. દરેક માંડવા ઉપર જવતા હોમવા વાળા ભાઈ હાજર.
સુત્રાપાડા કારડીયા રાજપૂત સમાજ, સમસ્ત કારડીયા રાજપૂત સમાજના સમૂહ લગ્ન સમિતિ, જે સુત્રાપાડાની નવયુવાનોની સમિતિ છે, તેના દ્વારા દર વર્ષે વસંત પંચમી સિવાય તારીખ નહીં, અમારું નક્કી છે કે વસંત પંચમીને દિવસે અમારા સમૂહ લગ્ન સુત્રાપાડા મુકામે થાય છે. તે અનુસંધાન આ 12મા સમૂહ લગ્ન યોજવામાં આવ્યા. આજે 16 લગ્ન નવ દંપતી આજે પ્રભુતામાં પગલાં માંડ્યા છે અને સમગ્ર ગીર સોમનાથ જિલ્લાના તમામ સમાજના જ્ઞાતિજનો સાથે મળી આ સમૂહ લગ્નને સફળ કરવા માટે સૌ કોઈ હાજરી આપે છે. અને કારડીયા રાજપૂત સમાજમાં શિક્ષણ અને દીકરીઓનું શિક્ષણ, આજે કોઈ પણ સમાજ 21મી સદીમાં શિક્ષણને જ પ્રોત્સાહન આપે છે, પણ કારડિયા સમાજે પણ આજે શિક્ષણમાં એક મોટી ક્રાંતિ કરી છે. આ ક્રાંતિ એટલી બધી છે કે આજે કોઈ પણ ઘરની અંદર દીકરો કે દીકરી જન્મે તે ગ્રેજ્યુએટ સિવાય ઓછામાં ઓછો ભણતર નથી. એવો ગૌરવ, હું અખિલ ગુજરાત કારડિયા રાજપૂત સમાજનો પ્રમુખ છું એ નાતે મને પણ ગૌરવ છે. અને આવનારા દિવસોમાં સમાજમાં કુરિવાજોને તિલાંજલિ, આજે ક્રિયાકાંડનો પછી 12મે દિવસે જમણવાર મોટું થતું એ બંધ થઈ ગયું છે. આજે તમે સમૂહ લગ્નમાં લોકો વધારે વધારે જોડતા જાય છે. આજે અન્ય જે કુરિવાજો અને શિક્ષણમાં પ્રતિજ્ઞાથી સામાન્ય મજૂરી કરતો માણસ પણ પોતાના દીકરા દીકરી માટે સમર્પિત એને ભણતર આપે છે. ને આજે હર ડૉક્ટર, વકીલ, આઈએએસ, આઈપીએસ કે યુપીએસસી કે દરેક સેમેસ્ટરમાં અમારા કારડિયા સમાજના કોઈ પણ ઓફિસ એવી નહીં હોય કે અહીંયા કારડિયા રાજપૂત સમાજની દીકરો કે દીકરી નોકરી ન કરતી હોય. આ સુધી પહોંચ્યા છે. આવનારા સમયમાં કારડિયા રાજપૂત સમાજની 21મી સદી એ કારડિયા રાજપૂત સમાજની બને એવી આજે મેં પોતાને સમાજને હાકલ કરી છે.
નામ ડૉક્ટર સિદ્ધાર્થ કરશનભાઈ બારડ છે. મેં મારો એમડીનો અભ્યાસ પૂર્ણ કર્યો અને વર્ષ દોઢ વર્ષ જેવો ટાઈમ થયો છે. આજે સમસ્ત કારડિયા રાજપૂત સમાજના સમૂહ લગ્નોત્સવમાં સન્માન સમારોહમાં મને લાગણી અનુભવી મારું સન્માન કરવામાં આવ્યું જસાભાઈ બારડ દ્વારા. ત્યાંથી હું અત્યારે વેરાવળ ડૉક્ટર અતુલ ચગ મેમોરિયલ હોસ્પિટલ ખાતે કાર્યરત છું. ત્યાંથી એમડીનો અભ્યાસ મેં સુરેન્દ્રનગર સીયુસા મેડિકલ કોલેજમાંથી કરેલો છે. ત્યાંથી આપણા સમાજના તેમજ બધા યંગ લોકોને હું એટલું જ કહેવા માગું છું કે જે બી ક્ષેત્રમાં અને જેવી રીતે બી તેઓ આગળ વધે, મહેનત કરે અને સક્સેસ થાય તેવી શુભેચ્છાઓ. બરાબર.